આ છે આપણું ભારત કે કુદરતી આપત્તિમાં ફસાયેલ પડોશી દેશ શ્રીલંકામાં પોતાના પ્રથમ સ્વદેશી વિમાન વાહક યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંતમાં પણ રાહત સામગ્રી ભરીને મોકલવામાં ખચકાતું નથી. ચક્રવાત દિતવાહના કારણે શ્રીલંકામાં ઘણું નુકસાન થયું છે અને ભારતે શ્રીલંકાની મદદ કરવા માટે ઓપરેશન સાગર બંધુ શરૂ કર્યું છે. ભારતીય વાયુસેનાએ ઓલરેડી C-130 અને IL-76 બે કાર્ગો પ્લેનમાં તો 27 ટન જથ્થો મોકલી દીધો છે રાહત સામગ્રીનો અને હવે ભારતીય નૌસેના પણ આઈએનએસ વિક્રાંતની અંદર રાહત સામગ્રી લઈને પહોંચી ગઈ છે. ચક્રવાત દિતવાહના કારણે શ્રીલંકાની અંદર અત્યાર સુધીમાં 153 લોકોના મોત થયા છે અને 146 લોકો ગુમ થયા છે અને 78,000 લોકોને રાજ્ય સંચાલિત કામચલાઉ આશ્રય સ્થાનોમાં રહેવાની ફરજ પડી છે. આ વાવાઝોડાએ શ્રીલંકાની અંદર 15,000થી વધુ ઘરનો નાશ કર્યો છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ ચક્રવાત ભારતના તમિલનાડુ, પોંડિચેરી અને આંધ્રપ્રદેશ ઉપર પણ નજીકમાં પહોંચવાની ધારણા છે અને ભારત પણ આના લીધે ઉચ્ચ ચેતવણી ઉપર છે. આ ચક્રવાતનું નામ યમન દ્વારા સૂચવવામાં આવ્યું છે, જેનો અર્થ થાય છે લગુન. 169 નામ જે 13 દેશો દ્વારા આપવામાં આવેલા છે, જે હિન્દ મહાસાગર અને અરબ સાગરને અડીને આવેલા છે. એ 13 દેશો દ્વારા દરેક દ્વારા 13 નામ, એટલે 169 નામોનું જે ચક્રવાતોનું લિસ્ટ છે એમાંથી આ નામ લેવામાં આવેલું છે.